અમરેલીના લાઠી રોડ પરની વિદ્યાસભા સંકુલની 3 શિક્ષિકા, શાળાના આચાર્ય અને કૂતરો લઈને આવનાર અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ઘટના એવી છે કે આ સ્કૂલની 3 શિક્ષિકાઓએ આચાર્ય સાથે મળીને આ શાળામાં અભ્યાસ કરતા માસૂમ બાળકોને એક રૂમમાં ગોંધી રાખ્યા અને એક શખ્સને કૂતરો લાવવા કહ્યું, જે બાદ આ શખ્સે કૂતરાને લાવીને નાના બાળકો સામે રૂમમાં પૂરીને તેને ભસાવીને કરડવા સુધી ડરાવ્યા હતા, જેના કારણે બાળકો ફફડી ઉઠ્યા હતા. આ સમગ્ર ઘટના નવરાત્રી અગાઉ બની હતી. જો કે આ ઘટના હવે બહાર આવતા વાલીઓએ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ મામલે માત્ર ફરિયાદ નોંધી છે. જોકે આ સ્કૂલનું નામ એક ઉદ્યોગપતિ સાથે જોડાયેલું હોવાથી પોલીસે પણ આ મામલે મૌન સેવ્યું છે. જોકે આ ગંભીર ઘટનામાં પોલીસે 3 શિક્ષિકા અને આચાર્ય અને કૂતરો લાવનાર અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
ઠુમ્મર આશીષભાઈ, જેમણે છોકરાને ઢોરમાર મારેલો છે. આ તો 9 તારીખે માર્યો છે, તોય પણ અત્યારે એના શરીરના પીઠના ભાગે અને મોઢાના ભાગે હજી લોહીના ચાંપા મટ્યા નથી અને લોહી મરી ગયેલું છે.
હમ હમ. બરોબર.
તમને ક્યારે ખબર પડી?
અમને સવારે ત્યાં છોકરાને તેડવા આવ્યા ને ત્યારે
અને આની સાથે ઝઘડો થયો તો એ છોકરાને પણ મારેલું છે?
ના, એ છોકરાને નથી મારેલો, આ એક છોકરાને જ મારેલો છે.
હા.
અને બીજી વસ્તુ એવી છે કે એના પેપરને દરેક વસ્તુ સ્કૂલ મેનેજમેન્ટે છુપાવવા માટે પેપર એક પોતાના એક બંધ રૂમમાં દેવડાવ્યા છે અને સ્કૂલમાં કોઈને ખ્યાલ ન આવે.